જઈ ઉપલેટા ગણપત આટલું લુગડા લેવા. હું લેવું ગણપત?
લુગડા
લુગડા લેવા ગણપત ને હું લાલજી તો એમને રખડવા જઈ નહીં લાલજી, પકોડા ખાવા જઈએ.
પકોડા ખાવા.
ગણપત ના ગણપત બોલવું હોય તો જવું પડે, ના પડાય નહીં તો ભાઈ ભાઈ દુઃખ લાગી જાય. જો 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 માથામાં ભાઈ રોજી છે કઈક માર
મસલા જ આવે માટામાં, હવે મસલા જ આવે નકરા.
માથામાં માથામાં મસલા આવે, માથામાં આવે કે વાહે આવે?
ભાઈ ના આવે,
ये फंस गया सी एम।
ભાઈ ના આવે.
તો ક્યાં આવે?
આમ આમાં મસલા જ આવે નકરા. એલા ખવાઈ ગયું, ખવાઈ ગયું.
આમાં ખવાઈ ગયું, ગણિયો મસલું ખાઈ ગયો. હા, પેલા પેલા મોઢા ખુલ્લા રાખે તો મોઢામાં હોય જાય, પછી કે મોઢામાં જોયું મોઢું ખુલ્લું હોય તો મોઢામાં જ જાય ને, કે બીજે તો ન જાય.
મોઢું ખુલ્લું રાખ્યું હોય કે મોઢામાં ડાયરેક્ટ. હા, જય રાજકોટમાં
જાતું તું વાઈન મારા ઘરી ગયું ગાઈનમાં.
गजब बेइज्जती है।
બોલતો ને મસલું મોઢામાં કરી ગયા આખે આખું કાકા.
તું મોર હો તને કરી જાય.
પણ તું બોલમાં વાહે ને દે.
કાંઈ ના કરે પણ પણ આપણે ખૂટ્યા કાલ દે આગળ ખૂટ્યો હોય ને એટલે જો એ એ એ એ ગાલી દે હમણાં પાડી નાખે.
જો ગાલી દીધી, ગાલી દીધી, ગાલી દીધી. જો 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 જો, ગાલી દીધી જો.
લાલજી દાંતની ગોળી મારી ગયો. લિમિટ કરી દીધી હે.
બસો બસો
બસો હાલે હવે ગાડી. ગણપતિ લિમિટ તોડી નાખી હે. હવે આવે પોલીસ વાળા ગોતે ગણિયાને, ગણિયો ફરાર થાય છે. આ દાઈતે ગણિયો ફરાર થઈ જાય. જો લિમિટ તોડી નાખી એટલે.
ये फंस गया सी एम।
ના ના ભગત જાય બહારાટી બોલે ગણપત જવા દે કેટલા ભગત ને. જો મોય નીકળી ગયા ભગત, ટ્રેન કરી દીધા હે લીવો થઈને અબાવ કરી દીધા. રનિંગ રનિંગ જાય છે. કેટલે ગણિયા કેટલે જવા દે, જા દે જા દે જા દે. જોયું ને એમાં કે ભગત બહારાટી હોય લઈ જાય. એ એ એ જોજે હાલે. ઉપલેટામાં પુગાડી દીધા છે સહી સલામત. ખૂટિયામાં દાબતા દાબતા રહી ગયા એમ. રેડી હાલો જવા. કઈક ખાય છે બેઠો બેઠો છે. ખાતો હાલે જ નહીં, હાલે ચાલ
કીધું તો પકોડા ખાવા જ જાય.
હાલે નહીં તો મોટો ફેરી ગયો.
ये कोई तरीका है भीख मांगने का?
તારી નીકળી ગયા ને હાઈન થઈ ગયા, અંધારું નવો ઘરે જાય છે. એ ગણપત હા હાલો પૂરું.
લ્યો એલા, એ આ શું થઈ ગયું? કાંઈ નથી. હાલો રેડી, ચાલુ જ છે આપણું વાંધો. વિડીયો ગમ્યો લાઈક કરી દેજો વિડીયો ને, નહીં ગમત ખખડાવીને એક ખખડાવ્યું સબસ્ક્રાઇબ ભૂલાઈ જાય આમાં. હું કોઈ દિવસ કર્યું ન હોય ને અમે ગયો ઘરે કયું ન
એટલું બધું અટાણું કરી છે, આમ જોવો,
કેટલું હે દેખાતું નથી અંધારામાં.
આમ જોઈ લે.
ઉભો રે, ફેસ લાઈટ કરું. એટલું અટાણું કર્યું હે કા હે.
કઈ
ગયણો જ લીધો ખાલી દસ રૂપિયા.
પછી એક આવડું આ તેનું ડબલું લુગડા જોઈએ તે હું લીધું?
એણો
મહિનો જ લીધો એને
કેટલાનો કેટલાનો?
દસ રૂપિયા.
દસ રૂપિયાનું.
मैं गरीब हूँ, मैं गरीब हूँ। ખાલી દસ રૂપિયાનો ગયણો જ લીધો.
મેં તો એટલું બધું લીધું જો,
ગણીએ માલ જાજો લીધો. આપણે એક જ લીધું ખાલી એવડું આ, બીજું કઈ નથી, દસ્તાવેજ છે.
દસ દાવડ હેલિકોપ્ટર હેલિકોપ્ટર ભાગો.
હાલો એ હેલિકોપ્ટર. હાલો એ ભાઈ, તમે આવો. અમે કઈ નહીં, દસ રૂપિયાનો ગયણો
ગયણો લીધો.
લઈ લે, લઈ લે ડાલી ડોકું લઈ લે,
કાપીને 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 ગજબ બેઇજ્જતી હે.
લઈ લે ડાલી ડોકું કાપી નાખી.
કાપીને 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 કાપીને
લઈ લ્યો ડાલી ના બાજુ. હાલો કોઈ હા
ભાગતો હેલિકોપ્ટર
कैसा लगा मेरा मजाक?
કેમ ભાગ્યો?
હા, આવજો આવજો તમે લાલુભાઈ.
બોલો, દસ્તો લઈને ભાગ્યો.
ઓય દસ્તાવેજ તમે એકે જાજો.